નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંત્રાણ ગામે યુનિટી માર્ચ જંબુસર વિધાનસભા પદયાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. અહીંયા અમારા ડીકે સ્વામીજી તથા પ્રકાશભાઈ મોદી તથા અમે ઉપસ્થિત લોકોને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ યુનિટી માર્ચનો જે આખો કાર્યક્રમ છે, સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી સમગ્ર દેશવાસીઓ એમના જીવનમાંથી પ્રેરણા લે એના માટે સરદાર વલ્લભભાઈ પટેલના અલગ અલગ એમની જીવનની ઘટનાઓ અમે વાત કરી લોકોને. અને આ પદયાત્રાનો એક જ ઉદ્દેશ્ય છે કે સમગ્ર દેશ એક સંગઠિત બને, સરદાર વલ્લભભાઈ પટેલમાંથી પ્રેરણા લઈને સંગઠિત બને અને બે હજાર સુડતાલીસમાં દેશને વિકસિત ભારત બનાવવા માટે દેશના પ્રધાનમંત્રી અલગ અલગ વિકાસલક્ષી યોજના લઈને ચાલી રહ્યા છે. એમાં કૃષિ ક્ષેત્ર હોય, પશુપાલનના ક્ષેત્રે હોય, રોજગાર ધંધાના ક્ષેત્રે હોય કે પછી ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે શિક્ષણના ક્ષેત્રે, કે એક એક ક્ષેત્રમાંથી લોકોને સરળતાથી રોજગાર ધંધા મળી રહે અને એમાં ખાસ કરીને વિદેશી પર દેશના પ્રધાનમંત્રી અને ભારત સરકાર આગ્રહ રાખે છે. આ બધી જ બાબતો ને આવરી લીધી અને દેશ બે હજાર સુડતાલીસ સુધીમાં કઈ રીતના વિકસિત ભારત બને અને એક દેશના પ્રધાનમંત્રી નહીં, સમગ્ર દેશવાસીઓ ગામે ગામ એક સંગઠિત થઈ અને સરકારની અલગ અલગ યોજનાનો લાભ લઈ અને સાચા અર્થમાં દેશને વિકાસના માર્ગે લઈ જવા માટે બધા જ લોકોએ જાગૃત થવું પડે. આ કોઈ યુનિટી માર્ચ યા પદયાત્રા કોઈ પોલિટિકલી નથી, પણ દેશને એક કરવાનું આ ભગીરથ કાર્ય છે ને એમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આ અભિયાન ખૂબ સફળ રહ્યું છે. અમે જે રિપોર્ટ મેળવ્યો છે એ પ્રકારે આખા ભરૂચ જિલ્લાની બધી જ વિધાનસભામાં પણ અમારા પ્રમુખ શ્રી જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી પણ બધી જગ્યાએ ગયા છે, ખૂબ સફળ રહ્યું છે. એ રીતના આખા ગુજરાતની અંદર, આખા દેશની અંદર આ યુનિટી માર્ચના જે કાર્યક્રમો ખૂબ ભવ્ય રહ્યા છે, ખૂબ પ્રભાવશાળી રહ્યા છે અને સ્વદેશી અભિયાન ને પણ સાચા અર્થમાં એક સારી સફળતા મળી રહી છે. તો જંબુસરનો યુનિટી માર્ચનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે અને હું આશા રાખું કે સૌ દેશવાસીઓ ભેગા થઈ આ જંબુસર વિધાનસભાના લોકો પણ દેશના વિકાસમાં યોગદાન કરે. આપણા વિસ્તારની જે મોટા મોટા ઉદ્યોગો આવ્યા છે એ ઉદ્યોગોમાં આપણા યુવાનોને કામ મળે, રોજગારી મળે એ એંગલથી પણ શિક્ષણમાં તેમજ અલગ અલગ સરકારના જે અભ્યાસક્રમો જે છે કે સ્કિલ ડેવલપમેન્ટ કાર્યક્રમો છે એમાં પણ આપણે રસ લઈએ અને આ ઉદ્યોગોમાં સ્થાનિક યુવાનોને કામ મળે, રોજગારી મળે એ એંગલથી આપણે સૌ આગળ વધીએ.